નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે પોલીસ પર હુમલો. ત્યારે મિત્રો, આપને વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પાકિસ્તાનમાં પોલીસ ટીમ પર હુમલો, ત્યારે મિત્રો 11ના મોત થયા છે. તો મિત્રો, ગુરુવારે પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં બદમાશોએ પોલીસ ટીમ પર રોકેટ વડે હુમલો કર્યો હતો અને મિત્રો, જણાવી દઈએ કે હુમલામાં 11 પોલીસકર્મીઓના મોત થયા છે. તો મિત્રો, વધુ મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ તો કે ઘણા ઘાયલ થયા છે અને અનેક પોલીસકર્મીને. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે અનેક બંધક બનાવવામાં આવ્યા છે. અને મિત્રો, જ્યારે પોલીસની બે મોબાઈલ, ત્યારે મોબાઈલ પોલીસ વાન માચ પોઈન્ટ પર કાદવવાળા, ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે પોલીસ વાનના માચ પોઈન્ટ પર કાદવવાળા રસ્તા પર ફસાયા ત્યારે ત્યાં ઉપર હુમલો થયો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.